ભીષ્મ બાપુ, વિચાર કરજો, કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે હામ હામા રથ આવીને ઉભા રહ્યા ને, તેથી અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે અને ભીષ્મ પિતા દુર્યોધનના પક્ષમાં છે. હામ હામા રથ આવ્યા ને, ભીષ્મએ કૃષ્ણ પરમાત્માને કીધું કે કૃષ્ણ ભગવાન, તમે જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં, મને ખબર છે, પણ આ દુર્યોધનનું અનાજ ખાધું છે એટલે મારે એનો સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે દાદા, મારે કોઈ હથિયાર ઉપાડવાના છે નહીં, હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું, બાજવાનું છે તમારે, વિજય નિર્ણય જે આવે, હું હથિયાર નથી ઉપાડવાનો. અને હું હથિયાર નથી ઉપાડવાનો એમ કીધું ને, મનોમન ભીષ્મ પિતા શું કહે છે ખબર છે? કે બી કે તારી એકની જ લાગે છે, નકર આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી ગંગાના દીકરાને હરાવે. એ તો હું મારા મારી માના ધાવણની તાકાત એવી છે કે બીક તારી એકની જ લાગે છે. એ કે તું હથિયાર ન ઉપાડે એવું કોઈ દી બને નહીં. અને કૃષ્ણ પરમાત્માએ આમ પ્રતિજ્ઞા કરી હો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય, હું હથિયાર નહીં ઉપાડું, તારી સામે આ સૂર્ય ભગવાન સામે પ્રતિજ્ઞા કરું. અને એ જ વખતે ભીષ્મ પ્રતિજ્ઞા કરે કે અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે તમે પ્રતિજ્ઞા કરી તો કે હા. એ કે કુરુક્ષેત્રના મેદાનમાં કે બગડાટી બોલાવીને જો હથિયાર તમને ન ઉપડાવું તો હું ગંગાનો પુત્રને લખું, અહીંયા લખી લેજે બાપુ. કૃષ્ણ પરમાત્મા સામે પ્રતિજ્ઞા કરી. એ ભીષ્મ કેવો છે? ચાર હાલ્યું ને પછી દુર્યોધન કહે છે ભીષ્મ પિતાને કે હવે તો આ પેટ મેલાય મૂકો, મારા ભેગા છો, મારું ખાવ છો, મારા હથિયાર છે, મારા રસ છે, અને અર્જુન તમારાથી મરે નહીં, આ તે કેવી વાત કહેવાય? અને ભાઈ ભીષ્મ પિતાને વાયટા હોય તો લોહી ન નીકળે હો ને. એ વખતે એને જાહેર કરી દીધું કે કાલ આ દુનિયામાં પાંડવોને રહેવા ન દઉં બાપુ, ન પાંડવી પૃથ્વી કરી નાખું, ભીષ્મ પિતા કહે છે. અને એ વખતે આ કૃષ્ણ પરમાત્મા સાંભળે અને એને એમ થાય કે હારું ભીષ્મએ કીધું કાલ પાંડવોને રહેવા ન દઉં, દાદો બોલ્યો, આનું પરિણામ શું આવે એ તો મારા ચકડા કામ નથી કરતા. ભીષ્મ તો બાપુ ભીષ્મ હતો, તમે માલપા ઉતરીને જોવો તો તમને ખબર પડે. ભીષ્મ કોઈ તમે નાની એવી વાત ન માનો. ભીષ્મ પિતાને આની શરૂઆત પહેલા ખબર હતી કે આમાં આટલા દી યુદ્ધ હાલવાનું છે, આમાં આટલા મરવાના છે, આમાં આનો વિજય થવાનો, બધી ખબર હતી, પણ રોકી ન હોય, કારણ કે સમય કરાવતો હોય. એમાં કોઈ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને સમજાવવા ત્રણ વાર ગયા. હવે ભગવાનથી ન માને તો આપણા છોકરા આપણું ન માને, એમાં શું ખોટું લગાડવું? દુર્યોધનને કૃષ્ણ પરમાત્માએ કીધું કે આખી હસ્તિનાપુરની ગાદી લઈ લ્યો, પણ પાંચ ગામ તો દ્યો, અમને શું ખાવું? એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે બાસવું પડશે, કે બાસવું છે પણ દેવું નથી. અને બધા જોવે છે ને બાજા શું કાઢ્યું શું મારી પાસે કહો.
અને આ વાત દાદાની જ્યારે કૃષ્ણ પરમાત્માએ સાંભળી ને, એ રાત્રિનો સમય છે, હવની છાવણીમાં હવ હુતા છે, કૃષ્ણ પરમાત્માને નીંદર નથી આવતી કે દાદા બોલ્યા છે, કાલ શું પરિણામ આવે એનું કાંઈ નક્કી નહીં. અને પૂનમનો ચંદ્રમા ઉપર ખીલ્યો છે, અંજવાળી રાત છે, અને કુરુક્ષેત્રના મેદાનમાં રાત્રિના સમયે વાયા હાથ રાખી અને કૃષ્ણ પરમાત્મા પાગલ હોય ને એમ ફરે છે, કાલ શું નિર્ણય લેવો, કાલ શું નિર્ણય લેવો. મેદાનમાં બાપુ રખડે છે, એમાં એક સ્ત્રી દેખાય છે, સફેદ વસ્ત્ર પહેરેલી એક માં દેખાણી. કૃષ્ણ પરમાત્માને થયું કે અટાણે કોણ બૈરું છે? હળવે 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 કૃષ્ણ પરમાત્મા ન્યા જાય છે અને કીધું કે માં કોણ છો? અને આમ જગત જનની જોગમાયા ઊભી થઈ. ઓ ભાઈ, એ કે હું ભીષ્મની માં ગંગા છું. હે કે ગંગા? એ કે માં અટાણે અત્યારે આયા રાતે અંધારે શું કામ? અને તેથી માં ભગવતી ગંગા જોગમાયા કહે છે કે આય કાલ મારો દીકરો પડવાનો છે, એને વાગે નહીં ને એટલે કાંટા ને કાંકરા વેણું છું. બાપુ કેવી જોગમાયા છે. ભીષ્મ કે છે કાલ પાંડવોને રહેવાનો દો. એની જનેતા એમ કે છે કે મારો દીકરો આય પડવાનો છે, સાચું શું? કૃષ્ણ ભગવાનને ઘુમરે નાખી દીધા. હો ભાઈ, છાવણીમાં આવ્યા, બધા અમુક અમુક તીર ગહે છે ને અમુક ગદા હમી કરે ને અમુક ભાલા હમા કરે. અર્જુનની છાવણીમાં આવ્યો, અર્જુન હૂતો જ. કૃષ્ણ ભગવાને બાપુ પાટું મારીને કીધું કે એ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે ને તમને હારો નીંદર આવે છે, ઊંઘ આવે છે શેની? ત્યારે અર્જુન કહે છે મારા બાપ અમને ઊંઘ આવે, તું તો જાગસ ને અમારે હું જાગીને કામ છે. અને જેનો ધણી જાગતો હોય ને એને બહુ ઠેકડા મારવાની જરૂર ન હોય. એક જ વાત છે, હું તો એમ કહું કે આ હારા માણસ લગામ આપી દેવા, હો વાત ની એક વાત. કોઈ પણ કાર્ય કરો ને એમાં લગામ હારા માણસને દઈ દે. તમે એમ માનો છો કે આ પાંડવોમાં શક્તિ નહોતી? અરે માફ કરજો, કૌરવોમાં શક્તિ નહોતી તમને તમને એવું લાગે? અરે દહ દહ હાથીનું ભુજાબળ હતું એવું મહાપુરુષો કહે છે, પણ તોય હાર્યા. આવડા પાંચ હતા તોય જીત્યા. શું કામ? એને લગામ બાપુ હારા માણાને આપી હતી, કૃષ્ણ પરમાત્માને આપી હતી, ઓલા હાથે ઠેકડા માર્યા. એટલે હારું કરવું હોય ને તો લગામ હારા માણાને આપી દેવા. એ અર્જુન કે છે કે મારા બાપ તું તો જાગેશ ને, અમારે શું જાગીને કામ છે? અને હવા ઈ રાતે રાતે કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે તારા રથની માલિકોર તારે આગળ શિખંડીની આગેવાની કાલ લેવાની છે. અને અર્જુન કહે છે શું અમે બંગડીયું પહેરી છે કે શિખંડીની આગેવાની? ઈ કે હું કહું એમ કહીને ને કે ઓલો ભીષ્મ દાદો દડે રમે એવું કરી નાખશે, કોઈને જીવવા નહીં દે. તું હું કહું એમ કહીને ભાઈ, તું મને ખબર છે તું કેટલો બળુકો છો. ઉગોઈ તું હરુવળ તારા ગયા જળવળ જળાળ જળાળ કિરડો મીડો પાથરવા. અને હામ હામા રથ આવ્યા અને બાકા છીક બોલવા માંડી. અને ભીષ્મએ જોયું ને આમ અર્જુનના રથની સામે શિખંડીને જોયો ને બાપુ હથિયાર મૂકી દીધા. એ તમારી જાતના બાયલા હોય કે બાયલા આગળ રાખીને લડવા આવ્યા, હું દાદો થોડો. અને એ હથિયાર મૂક્યા અને કૃષ્ણ કહે છે કે હવે બાણ માર. ઈ કે પણ હથિયાર મૂકી દીધા. ઈ કે એટલે જ કહું છું કે માર, નકર તારી તાકાત નથી કે તું અડી હે કેમ. અને રોએ રોએ બાણ માર્યા, ભીષ્મ પડ્યા. અને એ જ વખતે બાપુ માં ભગવતી જોગમાયા બાપુ ગંગા પ્રગટ થઈ હો અખિલ બ્રહ્માંડના માલિકની સામે. થકેલ ત્રાંબા જેવી આંખો નામ કૃષ્ણ પરમાત્મા સામે જોઈને કીધું કે મધુસૂદન, મારા દીકરાને દગો કરીને માર્યો ને, અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ગયો ભાઈ. હું આ બહેનોને એટલા માટે કહું છું કે તમે તો જોગમાયા છો, શક્તિ છો, તમે ધારો તો બાપુ. અને વાત એ સાચી, કદાચ આપણું બૈરું હોય ને આપણને એમ કે તારા ઘરનું પાણી નથી ભરવું, બાપુ નો ભરે, કટકા કરી નાખો તો નો ભરે. બોલો, એ શક્તિ છે એના. અને